નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે ધ્રાંગધ્રાથી. ધ્રાંગધ્રા મોરબી હાઈવે પર હળવદ નજીક એક્સિડન્ટ થયો બસનો. બસમાં પેસેન્જર 16 સવાર હતા. એ બસ ટ્રક સાથે અથડાતા બસ આખી પલટી ખાઈ ગઈ હતી અને 10 પેસેન્જરો ઘાયલ થઈ ગયા હતા. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ રવાના કરી દીધા હતા અને હળવદની પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. કહેવાય છે કે એસટી ધ્રાંગધ્રાથી નીકળી અને પંચમહાલ બાજુ જઈ રહી હતી અને ઓવરટેક કરવા જતાં જ ટ્રક આવી જતાં ટ્રકવાળાએ જોરદાર ટક્કર મારતા એસટી પલટી ખાઈ ગઈ હતી અને 10 જેટલા મુસાફરો ઘાયલ થઈ ગયા હતા અને તેમને તાત્કાલિક હોસ્પિટલ રવાના કરી દીધા અને આગળની કાર્યવાહી ચાલુ. વિડીયો વિશે તો આપનો શું અભિપ્રાય છે તેને કોમેન્ટ કરીને જણાવો. વિડીયો લાઇક, શેર કરજો. Thank you very much. આપનો દિવસ શુભ.